તો જૂનાગઢમાં પણ ઠેર ઠેર બિસ્માર રસ્તા જોવા મળી રહ્યા છે અને તેને લઈને જૂનાગઢમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસે અનોખો વિરોધ વ્યક્ત કર્યો. શહેરના મજેવડી દરવાજા પાસે અનોખો વિરોધ વ્યક્ત કરાયો. નકલી કમળના ફૂલ અને નકલી ચલણી નોટો સાથે વિરોધ પ્રદર્શન કર્યું. શહેરના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. ભાજપના શાસકો દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યા હોવાનો આરોપ પણ કરાઈ રહ્યો છે. પ્રજાના નાણાંના વેડફાટને લઈને નકલી ચલણી નોટો પાણીમાં પણ વહાવવામાં આવી હતી.
નવી જ ગટર બનતાની સાથે જામ થઈ જાય છે. આ ગટર બનાવ્યા પછી રસ્તા બનાવ્યા, વળી પાછી ગટર જામ થઈ તો રસ્તા પાછા ખોદ્યા, વળી પાછી ગટર રિપેર કરીને પાછા રસ્તા બનાવ્યા, વળી પાછી પાણીની પાઇપલાઇન માટે તોડ્યા. એટલે છેલ્લા 10-12 વર્ષથી આ તોડફોડની જ કામગીરી ચાલે છે. આ નરિયો ભ્રષ્ટાચાર છે એ સાબિત થાય છે. આજે અમે જુનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મજેવડી દરવાજા ખાતે કાદવમાં કમર વેતું કરી અને શાસકોનો અંતરાત્મા જાગે એના માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ.